દામોદર કુંડે જે અન્નકૂટ ધરાયો હતો એ બાબતમાં શું કહેશો?
જય શ્રી કૃષ્ણ. આજ રોજ શ્રી રાધા દામોદરજી ચેરિટેબલ ટ્રસ્ટ જુનાગઢ દ્વારા દામોદર કુંડ કે જે અતિ પ્રાચીન મંદિર છે ત્યાં 56 ભોગનો મનોરથ આયોજિત કરવામાં આવેલ છે. 56 ભોગ મનોરથનો ભાવ કંઈક એવો છે કે જ્યારે ઇન્દ્ર ભગવાને વ્રજવાસીઓને પરેશાન કર્યા અને એમની પાસેથી કર વસૂલવાની એમણે જાહેરાત કરી, ત્યારે કૃષ્ણ ભગવાન વ્રજવાસીઓના વહારે આવ્યા અને એમણે ઇન્દ્રમાન ભંગ કરી અને ગોવર્ધન પર્વતને પોતાની ટચલી આંગળી પર 7 દિવસ સુધી પ્રભુએ પોતાની ટચલી આંગળી ઉપર ગોવર્ધન પર્વતને પકડી રાખ્યો. પ્રભુના દર્શન 8 સમાના થાય એટલે 7 ગુણ્યા 8 એટલે કે 56. તો વ્રજવાસીઓએ જ્યારે એમને ઇન્દ્રમાન ભંગ કરી અને ઇન્દ્રના પ્રકોપમાંથી બચાવ્યા ત્યારે સર્વે વ્રજવાસીઓએ પોતપોતાના ઘરે અલગ અલગ પ્રકારના પકવાનો બનાવી અને ભગવાનને ધૈર્યા અને આ ભાવથી આજે પણ 56 ભોગનો મનોરથ પુષ્ટિ સંપ્રદાયમાં આયોજિત કરવામાં આવે છે. જેના ભાગરૂપે આજરોજ રાધા દામોદરજી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દામોદર કુંડ ખાતે રાધા દામોદરજી તેમજ બલદેવજી અને રેવતીજીનું સ્વરૂપ જે બિરાજે છે, 7 સ્વરૂપો કુલ બિરાજે છે, ત્યાં આ મનોરથ આયોજિત કરવામાં આવે છે. વિશેષ જણાવું કે આપણી વૈદિક સંસ્કૃતિ એમ કહે છે કે આજે હાલ જે ઉનાળાની એટલે કે જે ગરમીની સિઝન છે તો એમાં ચંદન શીતળતા આપવાનું મુખ્ય આપણું સાધન છે. તો જેટલા પણ દર્શનાર્થીઓ આજે પ્રવેશ કરશે મંદિરમાં તો એમને ચંદનથી ત્રિપુંડ અને તિલક કરી અને ત્યારબાદ દર્શન કરાવવામાં આવશે. આવા એક સુંદર ભાવ સાથે આ 56 ભોગનું સુંદર આયોજન કરવામાં આવે છે.